અંબાજીમાં ભાદરવી પૂનમના મેળા બાદ જીપીસીબી દ્વારા પ્લાસ્ટિક એકત્રિત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંબાજીમાં ભાદરવી પૂનમમાં જીપીસીબીએ પ્લાસ્ટિક એકત્ર કરવાની કામગીરી કરી હતી. તો જીપીસીબી દ્વારા છેલ્લા દસ વર્ષથી પ્લાસ્ટિક સફાઈ કામગીરી કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ ત્રણ રૂટ ઉપર ત્રણસો ત્રણ કિલોમીટર વિસ્તારોમાં પદયાત્રા પછી સફાઈ કરવામાં આવી હતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલની ટીમે એકસો દસ ટન પ્લાસ્ટિક એકઠું કરી તેનો સાયન્ટિફિક નિકાલ કરવામાં આવ્યો હતો. તેમજ અંબાજીને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પદયાત્રીઓ માટે અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં અંબાજીમાં દસ પ્લાસ્ટિકની બોટલ લઈ એક સ્ટીલની બોટલ આપવામાં આવી હતી. આમ દસ હજાર જેટલી બોટલ આપી દસ લાખ પ્લાસ્ટિકની બોટલ એકઠી કરવામાં આવી હતી. તો આરવીએમ મશીનમાં એક પોઈન્ટ પચાસ લાખ કરતાં વધુ બોટલનો નિકાલ કરવામાં આવ્યો છે. સમગ્ર અંબાજીના રસ્તા ઉપર હવે પ્લાસ્ટિક જોવા નહીં મળે.
દર વર્ષે જે ભાદરવી પૂનમે અંબાજી પદયાત્રા થાય છે, એમાં છેલ્લા દસ વર્ષથી જીપીસીબી દ્વારા પ્લાસ્ટિકનો નાબૂદી માટેનું એક અભિયાન ચલાવવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ એક જે અંબાજી પદયાત્રા છે એના ત્રણ રૂટ હતા, એમાં કુલ ત્રણસો ત્રીસ કિલોમીટરના વિસ્તારમાં પ્લાસ્ટિક કલેક્શનની ઝુંબેશ ચલાવવામાં આવી હતી અને આ ઝુંબેશના ભાગરૂપે લગભગ સો સ્વયંસેવકો જોડાયા હતા અને એકસો સાત ટન જેટલો પ્લાસ્ટિકનો વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યો હતો. અને આ વખતે દસ પ્લાસ્ટિકની બોટલ સામે આપણે એક સ્ટીલની બોટલ પણ આપવામાં આવી હતી, જેનો બધા પદયાત્રીઓએ ભાગ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને લગભગ અમે દસ હજાર જેટલી સ્ટીલની બોટલનું વિતરણ કર્યું હતું અને એની સામે લગભગ એક લાખથી વધુ પ્લાસ્ટિકની બોટલો એકત્રિત કરી હતી. ગુજરાતમાં આપણે ટોટલ જે બેગ વેન્ડિંગ મશીન કહેવાય છે, કાપડની થેલીના વિતરણ મશીનો, એ લગભગ બસો સાઠ જેટલા કાર્યરત કર્યા છે અને એ છેલ્લા એક વર્ષમાં લગભગ એક લાખ દોઢ લાખ જેટલી કાપડની બેગનું વિતરણ કર્યું છે. આ ઉપરાંત રિવર્સ વેન્ડિંગ મશીન કે પ્લાસ્ટિકની બોટલો એકત્રિત કરવા માટે જે ગુજરાતમાં લગભગ ત્રીસ જેટલા આપણે મશીનો લગાડવામાં આવ્યા છે અને એમાં લગભગ છેલ્લા વર્ષ દરમિયાન એક લાખ સાઠ હજાર જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી છે.